પશુપાલન મિત્રો જય દ્વારકાધીશ, ખેડૂત મિત્રો જય ઠાકર. આજે આપણા મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે ને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરીએ તો ઓછા ખર્ચની અંદર ગાય અને ભેંસના દૂધની ફેટની ટકાવારી કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે મિત્રો વાત કરવાના છીએ. આજે આપણે મિત્રો વિડીયોની અંદર એવો એક માહિતી મેળવીશું કે જેના લીધે તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો નથી, પણ જે તમે પશુને ખોરાક આપો છો, જે પાવો છો તેની અંદર મિત્રો ફેરફાર કરવાના છે. જ્યારે તમે દૂધ ભરાવા જાઓ છો ત્યારે તમારે ફેરફાર કરવાના રહેશે. એ બે બાબતો મિત્રો તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. કઈ કઈ બાબતો છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું આ એક વિડીયોની અંદર. અને મિત્રો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો, જેના લીધે તમને સંપૂર્ણ માહિતીની ખબર પડી જાય. ચાલો તો હવે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું આ એક વિડીયોની અંદર. ઘણા બધા પશુપાલન મિત્રોના એવા પ્રશ્નો હતા કે શિયાળાની અંદર પશુનું દૂધ વધારે હોય તો ફેટની માત્રા નથી હોતી ને ફેટ વધારે આવે તો દૂધની માત્રા ઓછી હોય. આપણે મિત્રો દૂધ વધારવા માટે ઘણા બધા વિડીયો દેખ્યા, ઘણા બધા વિડીયો બનાવ્યા અને તમે ઘણા બધા વિડીયો દેખ્યા પણ હશે. અને મિત્રો વાત કરીએ તો ફેટ વધારવા માટે શું કરવું જોઈએ એ વિશે આપણે આજનો વિડીયો રહેશે. ફેટ વધારવા માટે મિત્રો જ્યારે પણ તમારે પશુનું દોહવાનો ટાઈમ થાય, જ્યારે દોવણનો મિત્રો ટાઈમ થાય, જો માની લો તમે મિત્રો સાંજે પાંચ વાગે, સાડા પાંચ, છ વાગે દુવો છો, અથવા તો જ્યારે સવારમાં તો જ્યારે દોતા હો ત્યારે પણ મિત્રો જ્યારે તમે સાંજે દોવો છો પાંચ કે સાડા પાંચ કે છ વાગે, ત્યારે મિત્રો તમારે છે એ બે કલાક પહેલા પાણી પાઈ લેવું. બે કલાક પહેલા મિત્રો તમારે પાણી પાવું નહીં. એટલે મિત્રો વાત કરીએ તમે મિત્રો પાંચ વાગે પશુને દોવા દોતા હો તો મિત્રો તમારે છે તે ત્રણ વાગ્યા પહેલું પહેલું પશુને પાણી પાઈ લેવું. ત્રણ વાગ્યા પછી મિત્રો તમારા પશુને પાણી પાવું નહીં, જેના લીધે આપણા પશુની અંદર પાણીનું પ્રમાણ વધે અને દૂધની દૂધની અંદર પણ પાણીનું પાણીનું પ્રમાણ વધે, જેના લીધે ફેટની ટકાવારી તૂટી શકે છે. અને મિત્રો વાત કરીએ તો બીજી કઈ માત્રા છે એ વિશે આપણે વાત કરીએ તો જ્યારે પણ મિત્રો તમે પશુનું દૂધ ભરાવા જાઓ, એટલે કે પશુ દોવરાઈ ગયો અને પછી મિત્રો તમારે એ દૂધ છે તે એક ડોલની અંદર લઈ અને બેરણની અંદર મિત્રો તમારે દૂધ ઠંડુ થવા દેવું. એટલે ડોલની અંદર પાણી લઈ બરણની અંદર દૂધ તે પાણીની અંદર બરણે મૂકી દેવી, જેના લીધે દૂધ ઠંડુ થઈ જશે. જેટલું મિત્રો ઠંડુ થાય તેટલું થવા દેવાનું, એટલે કે જ્યાં સુધી ડેરીનો ટાઈમ હોય તે પહેલા મિત્રો તમારે ભરાઈ દેવું અને જેના લીધે જેટલું દૂધ વધારે ઠંડુ છે એટલે તમારે ફેટની ટકાવારીની અંદર વધારો થશે. અને મિત્રો આવા દરરોજના વિડીયો જોવા માટે તમે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.